નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કપાસમાં ફૂલ છાપવા ખરી જવા કે સુકાઈ જવા પાછળના કારણો અને એને અલગ તફાવત આપણે કઈ રીતે કરી શકીએ. તો છેલ્લા ચાર પાંચ વર્ષથી જોઈએ તો કે ફૂલ છાપવા છોડ ઉપર જ સુકાઈ જાય છે અને આપણે એને ખેંચીએ ત્યારે એ તૂટે છે. પેલું જે ખરી જવાનો પ્રશ્ન તો વર્ષોથી આવતો જ હોય કે જ્યારે વરસાદી માહોલ હોય અથવા ડે દિવસ રાતનો તાપમાનનો તફાવત ઊંચો હોય, ભાદરવા મહિનામાં જ્યારે તડકા વધુ પડતા હોય, રાત ઠરતી હોય, એ વખતે ફૂલ છાપવા ખરવાનો પ્રશ્ન ઘણોય રહેતો હોય. ત્યાર પછી ઝીંડવા પણ ખરવાનો પ્રશ્ન રહેતો હોય. તો આનો તફાવતમાં આપણે હંમેશા વાત કરતા હોય છે અથવા જાહેર વાત એ થતી હોય છે કે કે ભાઈ બોરોનની ઉણપને હિસાબે ખરતા હોય છે કે ચોંટી જતા હોય છે. પણ થોડુંક આપણે વ્યવસ્થિત નિદાન કરીએ તો આપણને ખ્યાલ આવે કે જ્યારે ફૂલ એમાં જોઈએ તો કે બે પ્રકારના ફૂલ હોય છે કે પીળું ફૂલ અને ગુલાબી ફૂલ. એટલે કે પીળું ફૂલ જે છે એ જ્યારે કળી બંધાય અને પરાગનયન પહેલાંનું જે ફૂલ હોય એ પીળું ફૂલ હોય છે. જ્યારે એમાં પરાગનયન થઈ જાય અને ઝીંડવાનું બંધારણ ચાલુ થાય ત્યાર પછી એ પીળા ફૂલનો કલર ગુલાબી થતો હોય છે. કેમ કે એક જ છોડમાં બે અલગ પ્રકારના ફૂલ આવતા નથી, પણ એક જ ફૂલનું જે કલરનું રૂપાંતર બીજા રૂપમાં થાય છે. હવે પીળું ફૂલ ખરવું અને લાલ ફૂલ ખરવું એ બેયના કારણો અલગ અલગ છે કે પીળું ફૂલ જ્યારે ખરતું હોય ત્યારે કોઈ એમિનો એસિડની ઉણપ હોય અને જ્યારે લાલ ફૂલ ખરતું હોય ત્યારે બોરોનની ઉણપ હોય. હવે આ પરિસ્થિતિ આપણને સામાન્ય રીતે જનરલી ખબર છે. અને કપાસ પાક એવો છે કે એમાં આગળ પણ ઝીંડવા થઈ ગયા હોય, ઝીણા ઝીંડવા પણ હોય, ફૂલ છાપવા પણ હોય અને નવું બંધારણ પણ ચાલુ હોય. એટલે આ બે પરિસ્થિતિમાં કે જ્યારે વરસાદી માહોલ હોય છે, ભેજનું પ્રમાણ વધે છે, ત્યારે જે ફૂલ છાપવા આપણે સુકાઈ જાય છે અને ચોંટી જાય છે અને આપણે ખેંચીએ છીએ એ તૂટે છે, તો એમાં ફ્યુઝેરિયમ નામની ફૂગ જે જમીનની અંદર હોય છે કે એ જે વહન જે ખોરાકનું કરવાનું હોય એ વહનનું પ્રમાણ ઓછું કરી નાખે છે, કે જેનાથી કે ફૂલ છાપવું છે એ પોષણ મળતું નથી એટલે એમને ત્યાં ને ત્યાં સુકાઈ જાય છે. ઘણી વખત અતિ તીવ્ર હોય તો ઝીંડવું પણ સુકાઈ જાય છે અને આપણે ખેંચી ત્યાર પછી તૂટે છે. જ્યારે વરસાદ ફૂગનું પ્રમાણ હોય અથવા ફૂગને હિસાબે જ્યારે પીળું ફૂલ ઓલા આ પીળું ફૂલ છે એ ખરી જતું હોય છે, તો એ આપણે જ્યારે એને અડો એટલે એવું સીધું જ પડી જતું હોય છે કે એમાં જ્યાં દાંડલી જ્યાં ચોટેલી હોય છે ડાળ હારે, તો એ આખી ફૂગને હિસાબે નબળી પડી ગઈ હોય છે, એટલે ત્યાંથી જુદી પડી ગઈ હોય છે. તો આના માટે આપણે કોઈ પણ એક સારી એક ફૂગનાશક આપણે ડ્રીપમાં પણ, જો ડ્રીપ હોય તો ડ્રીપમાં પણ આપી શકીએ અને છંટકાવમાં હંમેશા એક કોન્ટેક અને સિસ્ટેમિક ફૂગનાશક આવતું હોય, જેમાં મેન્કોજેબ વત્તા કાર્બેન્ડિઝિમ છે, મેન્કોજેબ વત્તા મેટાલિકઝિલ છે અથવા એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન છે. આવું કોઈ પણ એક કોમ્બિનેશન આપણે છંટકાવમાં લઈ તો જે ફ્યુઝેરિયમ ફૂગ છે એમાં આપણને થોડીક એમાં રાહત મળે. હવે ગુલાબી ફૂલ થઈને ખરવાના જે કારણો છે અથવા ઝીંડવું સુકાઈ જાય છે, જ્યારે બોરોનની ઉણપ હોય ત્યારે ગુલાબી ફૂલ ખરતું હોય છે, ઝીંડવા ઝીણા ઝીણા ઝીંડવા થયા હોય એ ખરતા હોય છે. ઘણી વખત બોરોનની તીવ્ર અછત થાય ત્યારે ઝીંડવું એમનેમ છોડ ઉપર જ સુકાઈ જાય છે. તો આના માટે બોરોન જે આપણે વીસ ટકા બોરોન આવે છે, બોરોનના ઘણા બધા રૂપ છે. આપણે બોરોનનો સ્પેશિયલ વીડિયો પણ આગળ મૂકેલો કે ડાયસોડિયમ ઓક્ટાબોરેટ ટેટ્રાહાઇડ્રેટ વીસ ટકા જે બોરોન છે એ પંપે પચીસ ગ્રામ રાખી અને છંટકાવ પણ કરી શકાય. બોરોન જે છે એ એક એકરે પાંચસો ગ્રામ રાખી અને ડ્રીપમાં પણ આપી શકાય. ત્યાર પછીના કોન્સન્ટ્રેટેડ બોરોન, બોરોન ઇથેલોમાઇલ દસ ટકા પણ આવે છે લિક્વિડમાં. આવા ઘણા બધા કેલ્શિયમ અને બોરોનનું કોમ્બિનેશન પણ આવે છે, જેમાં છ ટકા કેલ્શિયમ ને સાડા પાંચ ટકા બોરોન હોય છે. આમાંથી કોઈ પણ એક બોરોન લભ્ય સ્વરૂપમાં લઈ અને સ્પ્રેમાં આપી તો આપણને એમાં ફાયદો થાય છે. ત્યાર પછી ફૂગનાશક અને બોરોન આ બે વસ્તુ પણ મિક્સમાં આપી શકાય. ઘણી વખત એવું થાય છે કે ભાઈ કે ખાતર અને ફૂગનાશક આપવું કે નહીં, પણ ખાતર મુખ્ય ખાતર માઇક્રોન્યુટ્રન અને ફૂગનાશક વધારે પડતું હોય તો મિક્સ ના કરી શકાય, પણ એક ફૂગનાશક અને એકાદું માઇક્રોન્યુટ્રન અથવા એકાદું મેજર ન્યુટ્રન વાળું હોય તો મિક્સ કરીને આપી શકાય. પણ એને કન્ડિશન એ રહે કે અલગ અલગ વાસણમાં અલગ અલગ પાત્રમાં ઓગાળી અને પછી જ પંપમાં નાખવામાં આવે તો બીજી જે બહુ કેમિકલ રિએક્શન છે એ થાય નહીં. તો આવી રીતે બોરોન અને ફૂગનાશક અથવા કેલ્શિયમ અને બોરોન અને ફૂગનાશક આ બે મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે તો ફૂલ છાપવા જે ખરવાનો જે પ્રશ્નો છે એમાં ઘણી બધી રાહત થઈ શકે. આ હતી આપણે કપાસમાં ફૂલ છાપવા ખરવા વિશેની માહિતી. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.